નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે ઉપલેટાથી. સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોને લાંછન લગાડતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટિયા ગામ ખાતે સ્વામિનારાયણ ગુરુકુળ સાથે સંકળાયેલા બે સ્વામિનારાયણના સંતો સહિત કુલ ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ દુષ્કર્મ સહિતની કલમો હેઠળ રાજકોટ મહિલા પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી ફરિયાદ. ખીરસરા ઘેટિયા સ્વામિનારાયણ ગુરુકુલ સાથે સંકળાયેલા બે સ્વામી ધર્મ સ્વરૂપ દાસ અને નારાયણ સ્વરૂપ દાસ તેમજ હોસ્ટેલ સંચાલક મયુર કાસોદરિયા હાલ પલાયન થઈ ગયા છે. આ બંને સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી અને સંચાલક પર રાજકોટની યુવતી દ્વારા ફરિયાદ નોંધાતા દુષ્કર્મ તેમજ ગર્ભપાત સહિતની કલમો લાગતા સમગ્ર તાલુકા તેમજ જિલ્લામાં આ વિષયની ચર્ચા એ જોર પકડ્યું છે. હાલ આ સ્વામિનારાયણ ગુરુકુળ સાથે સંકળાયેલા ત્રણેય વ્યક્તિ ફરાર છે, જેને પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે ગામના સ્થાનિક શું કહે છે?
મારું નામ મુદ્દાભાઈ બાવનજીભાઈ પાટડિયા.
મુદાભાઈ, જે રીતે ગઈકાલે છે તે રાજકોટની એક મહિલાએ દુષ્કર્મની અહીં બે સાધુ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે, આ બારામાં આપ શું કહેશો?
એ હકીકત જ એ છે. એની પહેલા અહીંયા શંકરના મંદિરમાં સ્વામીજી એક છોકરીને પૂરી હતી.
કેટલો સમય થઈ વાત?
એના ઘણા વર્ષ થઈ ગયા. એટલે આવ્યા ને શરૂઆતમાં સ્વામીજી ત્યાં લગભગ 2 કે 3 વર્ષ થયા છે.
આવું દુષ્કર્મ જેવું કૃત્ય અહીં સંસ્થામાં થાય, તમને કેવું લાગે ગામ લોકોને?
ગામ લોકોને આ સ્વામી અહીં રહેવા જ ના જોઈએ.
તમારા ધ્યાનમાં આવી કેટલામી ઘટના હશે?
આ ત્રીજી ઘટના છે.
આ ત્રીજી ઘટના છે તો અત્યાર સુધી કેમ
પછી સ્વામીજી ગમે એ લાગવગ કરીને બોધું કરી નાખ્યું. છોકરી મંદિરની અંદર હતી જ શંકરની.